કહેવાય છે કે મોરના ઈંડા ક્યારેય ચિતરવા નથી પડતા. પંડિત નંદન મહેતા અને સિતાર વાદક મંજુ મહેતાના પરિવારમાં પણ કંઈક આવું જ જોવા મળ્યું છે. તેમના પુત્રી hetal mehta તબલા વાદનમાં પારંગત છે. સપ્તકના વાર્ષિક ઉત્સવ ઉપરાંત પણ અનેકવાર તેઓ દેશના અગ્રગણ્ય સંગીતકારો સાથે તબલા પર સંગત કરતા રહે છે. તેઓ તબલા વાદન માટે આકાશવાણી અને દૂરદર્શન સહિતના અનેક એવોર્ડ પણ મેળવી ચૂક્યા છે. તેઓ સપ્તક સ્કૂલના વિદ્યાર્થીઓને પણ તબલાની તાલીમ આપે છે. ત્યારે અમારા સહયોગી દક્ષેશ પાઠકે hetal mehta સાથે ખાસ મુલાકાત લીધી.
દર્શક મિત્રો, સપ્તક સંસ્થા આજે જે કક્ષાએ છે અને શાસ્ત્રીય સંગીતની જે ધરોહર ઊભી કરી છે અને વર્ષો વર્ષ નવા કલાકારો તેમાંથી તાલીમ લઈને એક શાસ્ત્રીય સંગીતનું એક બેટન જેમ ઓલિમ્પિક 4x400 મીટર્સની રેસમાં હોય છે, એક નવી પેઢીને આપતા જાય છે. પંડિત નંદન મહેતાની આ ધરોહર એમની પુત્રી હેતલ મહેતાએ પણ એટલા જ દિલોજાનથી જાળવી છે અને એમના શ્રેષ્ઠ શિષ્યોમાં આવી શકે એ કક્ષાએ આજે તબલાવાદન કરે છે. હેતલ પણ આજે આપણી સાથે છે. હેતલ, GSTVના કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. અને પંડિતજી નંદન મહેતા સાથેના એક પિતા તરીકે ઉપરાંત એક ગુરુ તરીકેના આપના સંસ્મરણો અને એમની તાલીમ જો એક ભાવક તરીકે સાંભળનારને જે રીતે જડાયેલા છે, તો આપને તો બહુ જ, એટલે એની શબ્દોની કદાચ જરૂર નથી. સવાલ માત્ર એટલો જ છે કે એમની પાસેથી શીખેલી કેટલીક ચીજ આપ આજે એમની મેમરીમાં અમને સંભળાવો અમારા પ્રેક્ષકોને.
એમની પાસેથી એટલું બધું શીખવા મળ્યું છે મને, પણ તે છતાં હજુ પણ એવું લાગે છે કે હોત તો બહુ જ બીજું પણ ઘણું બધું શીખી શકત. એક ધેરધેર કીર્તકનો રેલો મધ્યલય તીનતાલમાં હું પ્રસ્તુત કરું છું.
ક્યા બાત હે હેતલ, બહુ જ સરસ. એક સવાલ એ છે કે આજે તો એક મીડિયા અને એક એમ કહેવાય કે પ્રોજેક્શનના યુગમાં જ્યારે ઘણા કલાકારોને ઘણી બધી તકો અને ઘણું બધું પ્રોમિનન્સ પણ મળતું હોય છે, ત્યારે તબલા શીખવા માટે સ્ત્રીઓ, છોકરીઓ આજે વધારે સંખ્યામાં આવે છે અને ઝુંપા લાહિરી સહિત ઘણા નામો છે. પણ જ્યારે તમે શીખવાનું શરૂ કર્યું તબલા, ત્યારે લગભગ છોકરીઓ એવું કહેવાય કે સિતાર શીખે કે બીજું કોઈ વાજિંત્ર, તબલા તો એક અલગ જ પ્રકાર હતો. એવું કહેવાતું હતું કે છોકરીઓ તબલા બહુ ઓછી શીખે. તો એક ચેલેન્જ તરીકે, એક પડકાર તરીકે બહુ જ નાની ઉંમરે તબલા શીખવાનું શરૂ કર્યું, જ્યારે કે તમારા જીન્સમાં તો સિતાર અને તબલા બંને છે. આપના માતાજી બહુ જ અગ્રગણ્ય સિતારીસ્ટ છે અને આપના પિતાજી તો પંડિતજી તબલા. તો બેમાંથી તમારી પાસે એક ચોઈસ હતી, તો તબલા પસંદ કરવાનું કારણ શું?
ના, એવું હતું કે મારો જન્મ થયો એની સાથે જ સપ્તક સ્કૂલની સ્થાપના કરી માતા પિતાએ. સાથે રૂપાંદે શાહબેન, પ્રફુલ્લ અનુભાઈ, કપાસી સાહેબ, આ બધાએ મળીને સપ્તક સંસ્થા જ્યારે શરૂ કરી ત્યારે હું તો લગભગ બહુ જ નાની હતી. અને પછી હું જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ સપ્તક સ્કૂલમાં જતી હતી. એટલે હું નાની નાની હતી ત્યારે થોડું ઘણું ગાતી હતી પણ ખરી, સિતાર પણ વગાડતી હતી, તબલા પણ વગાડતી હતી. પણ અલ્ટિમેટલી મારો ઇન્ટરેસ્ટ તબલામાં વધારે પ્રોમિનન્ટ થયો, માટે મેં તબલાનું સિલેક્શન કર્યું એઝ અ પ્રોફેશન. પણ મને ક્યારે પણ માતા પિતા તરફથી કોઈ ફોર્સ કે એવું કંઈ પ્રૂવ કરવા માટે કે કોઈ બીજું નથી કરતું માટે હું કરું એવી કોઈ ભાવના નહોતી. મને ઇન્ટરેસ્ટ પડ્યો માટે મેં તબલા વગાડવાનું શરૂ કર્યું.
હેતલ, કોઈ તબક્કે એવું થયું હોય કે તબલા એક જુદા જ પ્રકારની એક્સપર્ટીઝ છે અને નાનપણમાં ઘણીવાર એટલી મેચ્યોરિટી હોતી નથી, જો કે તમારા કેસમાં તો એ મેચ્યોરિટી એક તમારા પિતાની ડિસિપ્લિનના લીધે અને તમારી પોતાની ઈચ્છાના લીધે આવી જ હોય, પણ કોઈ તબક્કો એવો આવ્યો હતો કે ચલો હવે બદલું આ? આજે તમે તબલામાં એક ભારતના બી અગ્રગણ્ય ફિમેલ તબલા પ્લેયર છો, પણ કોઈ વાર એવું થયું હતું કે બદલો હવે આને?
ના, ક્યારે નથી થયું, કેમ કે બહુ જ ડીપ રૂટેડ પેશન મને શાસ્ત્રીય સંગીત માટે નાનપણથી રહી છે. હું સાંભળવામાં વોકલ બહુ જ સાંભળું છું, સિતાર પણ બહુ સાંભળું છું, પણ ક્યારે પણ એવું નથી થયું કે સંગીતથી થોડા દૂર થવાની ઈચ્છાનો સવાલ જ પેદા નથી થતો.
દર્શક મિત્રો, આ સવાલ જાણી જોઈને હેતલને પૂછ્યો છે, કારણ કે ઘણા શાસ્ત્રીય સંગીત એક ઉત્સાહમાં શરૂ કરીને ક્યારેક, કારણ કે આ એવી સાધના છે કે એક પોઝેશન છે, કોઈક ચીજ સાથે તમારું એવું તાદાત્મ્ય છે કે જે તમારામાં વણાઈ જાય છે. જો એ કક્ષા ના આવે તો શાસ્ત્રીય સંગીતની સાધના વચ્ચેથી અટકે છે. હેતલનો જે મેસેજ છે એટલા માટે આ સવાલ પૂછ્યો કે જો શાસ્ત્રીય સંગીત તમારે અપનાવવું હોય તો તમારા અસ્તિત્વના એક અવિભાજ્ય અંગ તરીકે અપનાવવું પડે અને કેટલીક પળો એવી આવે કે તમને એવું લાગે કે આ પરફેક્શન લેવલે મને થોડોક પ્રોબ્લેમ થાય છે તો હું એને અટકાવું, તો એવું ના થવું જોઈએ, એટલા માટે આ સવાલ છે. અને હેતલ, આ રીતે આટલું સુંદર પરફોર્મન્સ આપવા માટે અને GSTVના દર્શકો માટે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. પણ એ પહેલા હજી પણ એવું લાગે છે કે સંગીત ક્યારે પૂરું થતું જ હોતું નથી, હજી પણ કંઈક સંભળાવો, એ પછી આપણે આ વાત પૂરી કરીએ.